અત્યારે સવારના 7:45 થવા આવી છે. થોડી જ વારમાં આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
ભૂલી પડી તે શહેરમાં, ભૂલી પડી તે શહેરમાં.
નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે આંધ્રપ્રદેશના પ્રવાસે. રાષ્ટ્રમંડળ રમત કારોબારી બોર્ડે વર્ષ 2030ની રાષ્ટ્રમંડળ રમતોનું આયોજન ગુજરાતના Ahmedabad માં કરવા ભલામણ કરી. શ્રીલંકાના પ્રધાનમંત્રી હરીની અમરાસુરિયા આજે 2 દિવસની સત્તાવાર મુલાકાત માટે ભારત આવશે. આરબીઆઈના ગવર્નર સંજય મલ્હોત્રાએ જણાવ્યું કે 50% યુએસ ટેરિફ ભારતના વિકાસ માટે મોટી ચિંતાનો વિષય નથી. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડના ઊંચા સ્તર જતા આ ચિંતા વ્યક્ત કરતું વિશ્વ હવામાન સંગઠન. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે આંધ્રપ્રદેશની મુલાકાત લેશે. આ મુલાકાત દરમિયાન શ્રી મોદી બપોરે કુર્નુલમાં લગભગ 13,430 કરોડ રૂપિયાના અનેક વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન, શિલાન્યાસ અને રાષ્ટ્રને સમર્પિત કરશે. આ યોજનાઓ ઉદ્યોગ, વીજ ટ્રાન્સમિશન, રસ્તાઓ, રેલવે, સંરક્ષણ ઉત્પાદન અને પેટ્રોલિયમ અને કુદરતી ગેસ સહિતના મુખ્ય ક્ષેત્રોમાં ફેલાયેલા છે, જે રાજ્યમાં પ્રાદેશિક માળખાગત સુવિધા વધારવા, ઔદ્યોગિકીકરણ વેગ આપવા અને સમાવિષ્ટ સામાજિક આર્થિક વિકાસને આગળ ધપાવવાની સરકારની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. શ્રી મોદી આ પ્રસંગે એક જાહેર સભાને પણ સંબોધિત કરશે. પ્રધાનમંત્રી નંદ્યાલ જિલ્લાના શ્રીશૈલમ સ્થિત શ્રી ભ્રમરંબા મલ્લિકાર્જુન સ્વામી વરલા દેવસ્થાનમમાં પૂજા અને દર્શન પણ કરશે. તેઓ શ્રીશૈલમમાં શ્રી શિવાજી સ્મૃતિ કેન્દ્રની પણ મુલાકાત લેશે. રાષ્ટ્રમંડળ રમત કારોબારી બોર્ડે વર્ષ 2030ની રાષ્ટ્રમંડળ રમતોનું આયોજન ગુજરાતના Ahmedabad માં કરવા ભલામણ કરી છે. સત્તાવાર યાદીમાં જણાવ્યા મુજબ આ ભલામણને નવેમ્બરમાં યોજાનારી રાષ્ટ્રમંડળ રમતોની સામાન્ય સભામાં રજૂ કરાશે. પ્રસ્તુત છે એક વિશેષ અહેવાલ.
वर्ष 2030 के राष्ट्रमंडल खेल Ahmedabad में कराने की सिफारिश की गई है। राष्ट्रमंडल खेल से जुड़े कार्यकारी बोर्ड ने ये घोषणा की है। प्रधानमंत्री narendra modi के कार्यकाल में विशेष रूप से खेलो इंडिया पहल के तहत भारत में खेलों को लगातार बढ़ावा दिया जा रहा है। अब इस सिफारिश को अगले महीने राष्ट्रमंडल खेल महासभा के सामने रखा जाएगा। गृह मंत्री amit shah ने इस उपलब्धि का श्रेय प्रधानमंत्री मोदी के दूरदर्शी नेतृत्व को दिया और देश को बधाई दी। श्री शाह ने कहा कि भारत ने विश्व स्तरीय खेल सुविधाएं और खिलाड़ी तैयार करके ये सम्मान अर्जित किया है। खेल मंत्री मनसुख मांडविया और gujarat के मुख्यमंत्री भूपेंद्र पटेल ने कहा कि Ahmedabad में 2030 के राष्ट्रमंडल खेल हर भारतीय के लिए गौरव का क्षण होंगे। श्री पटेल ने इस सिफारिश के लिए प्रधानमंत्री के नेतृत्व की प्रशंसा की। समाचार कक्ष से कुमार राधारमण।
શ્રીલંકાના પ્રધાનમંત્રી હરિની અમરાસુર્યા આજે 2 દિવસની સત્તાવાર મુલાકાત માટે ભારત આવશે. પદ સંભાળ્યા બાદ તેમનો આ પહેલો ભારત પ્રવાસ હશે.
श्रीलंका की प्रधानमंत्री डॉक्टर हरिनी अमरसूर्या आज भारत के 2 दिवसीय आधिकारिक दौरे पर नई दिल्ली पहुंच रही हैं। ये उनके पद संभालने के बाद पहला भारत का दौरा है। अपने प्रवास के दौरान वे वरिष्ठ राजनीतिक नेताओं से मुलाकात करेंगी ताकि दोनों देशों के बीच सहयोग को और मजबूत किया जा सके। प्रधानमंत्री एक मीडिया सम्मेलन में मुख्य भाषण देंगी और आईआईटी दिल्ली व नीति आयोग का दौरा करेंगी, जहां शिक्षा, नवाचार और प्रौद्योगिकी में साझेदारी पर चर्चा होगी। अहमद मोइन फारूकी, आकाशवाणी समाचार, कोलंबो।
પ્રધાનમંત્રી narendra modi દ્વારા જાહેર કરાયેલ અને ગયા મહિનાની 22મી તારીખે અમલમાં મુકાયેલો જીએસટી બચત ઉત્સવ સમાજના તમામ વર્ગોને લાભ આપી રહ્યો છે. પ્રસ્તુત છે જીએસટી સુધારા અંગેનો દિલ્હીનો એક વિશેષ અહેવાલ.
नए जीएसटी सुधार ने दिल्ली के व्यापारियों, सेवा प्रदाताओं और छोटे निर्माताओं को बड़ी राहत प्रदान की है। नए कर ढांचे के तहत आवश्यक वस्तुओं और सेवाओं पर कर में कटौती से लोगों के साथ ही दिल्ली के व्यापारिक समुदाय को भी मजबूती मिली है। वाहनों के कल पुर्जों पर जीएसटी पहले के 28% से घटाकर 18% होने से करोल बाग और कश्मीरी गेट के ऑटोमोबाइल के उद्योगों को बड़ा लाभ मिल रहा है। सरकार के इस कदम से वाहन मालिकों के रखरखाव और मरम्मत की लागत कम हुई है, जिससे ऑटो पार्ट्स डीलरों की आमदनी में भी बढ़ोतरी हुई है। ईशानी के साथ सौम्या शरण, आकाशवाणी समाचार, दिल्ली।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર સંજય મલ્હોત્રાએ ભારપૂર્વક જણાવ્યું કે ભારત પર 50% યુએસ ટેરિફ ભારતના વિકાસ માટે મોટી ચિંતાનો વિષય નથી. વોશિંગ્ટન ડીસીમાં આઈએમએફ, વર્લ્ડ બેંકની બેઠકો દરમિયાન એક કાર્યક્રમમાં બોલતા શ્રી મલ્હોત્રાએ કહ્યું કે ભારતનો સ્થાનિક સંચાલિત અર્થતંત્ર તરીકેનો દરજ્જો યુએસ ટેરિફની નકારાત્મક અસરને નહિવત કરે છે. ભારતીય વેપાર વાટાઘાટ ટીમ યુએસ અધિકારીઓ સાથે ચર્ચાના આગામી રાઉન્ડ માટે વોશિંગ્ટનમાં પહેલેથી જ છે. આરબીઆઈ ગવર્નરે એમ પણ કહ્યું કે તેઓ વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે ભારતીય વાટાઘાટ ટીમને સભ્યોને પણ મળ્યા. ડોનાલ્ડ ટ્રમ્પ વહીવટીતંત્ર દ્વારા લાદવામાં આવેલા 50% ટેરિફ વધારા છતાં ચાલુ નાણાકીય વર્ષના પ્રથમ 6 મહિનામાં ભારતની અમેરિકામાં નિકાસ વધીને 45.82 અબજ ડોલર થઈ છે, જે ગયા વર્ષના સમાન સમયગાળામાં 40.42 અબજ ડોલરના સંબંધિત આંકડા કરતાં 13.3 ટકાનો વધારો દર્શાવે છે.
વિશ્વ હવામાન સંગઠને જણાવ્યું કે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું સ્તર અત્યાર સુધીના સૌથી વધુ સ્તરે પહોંચી ગયું છે, જે ગ્રહને વધુ ગરમ કરી શકે છે અને આબોહવાને અસર કરી શકે છે. ડબલ્યુએમઓના એક નવા અહેવાલમાં 2023થી 2024 દરમિયાન CO2ની વૈશ્વિક સરેરાશ સાંદ્રતા પ્રતિ મિલિયન 3.5 ભાગ વધી છે, જે 1957માં આધુનિક માપન શરૂ થયા પછીનો સૌથી મોટો વધારો છે. આ અહેવાલ આવતા મહિને બ્રાઝિલમાં યોજાનારી સંયુક્ત રાષ્ટ્રની આબોહવા પરિવર્તન પરિષદ પહેલા પ્રકાશિત કરવામાં આવ્યો છે. અહેવાલમાં જણાવાયું છે કે અશ્મિભૂત ઇંધણ બાળવા અને જંગલની આગમાં વધારો, ખાસ કરીને દક્ષિણ અમેરિકામાં છેલ્લા વર્ષમાં CO2ના સ્તરમાં વધારો આવી ઘટનાઓમાં જવાબદાર છે. ડબલ્યુએમઓના ડેપ્યુટી સેક્રેટરી જનરલ કોબ બેરેટ જણાવ્યું કે CO2 અને અન્ય ગ્રીનહાઉસ વાયુઓ દ્વારા ફેલાયેલી ગરમી આપણા વાતાવરણને ટર્બોચાર્જ કરી રહી છે અને વધુ આત્યંતિક હવામાન તરફ દોરી રહી છે. આઈસીસી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપમાં આજે ઓસ્ટ્રેલિયા વિશાખાપટ્ટનમ બાંગ્લાદેશ સામે ટકરાશે. મેચ બપોરે 3 વાગે શરૂ થશે. જ્યારે ગઈકાલે કોલંબોના આર પ્રેમાદાસા સ્ટેડિયમમાં રમાયેલી પાકિસ્તાન અને ઇંગ્લેન્ડ વચ્ચેની મેચ વરસાદને કારણે રદ થઈ હતી. બંને ટીમોને એક એક પોઈન્ટ આપવામાં આવ્યો. પાકિસ્તાન માટે આ એક મોટો ફટકો હતો, કારણ કે તેઓ ટુર્નામેન્ટમાં હજુ સુધી એક પણ મેચ જીતી નથી શક્યા. વરસાદના કારણે પ્રથમ ઇનિંગમાં વિક્ષેપ પડ્યો. મેચ ઘટાડીને 31 ઓવર કરવામાં આવી. ઇંગ્લેન્ડે 9 વિકેટે 133 રન બનાવ્યા અને ડકવર્થ લુઈસ સ્ટર્ન પદ્ધતિ હેઠળ પાકિસ્તાનને 113 રનનો લક્ષ્યાંક મળ્યો, જેના જવાબમાં પાકિસ્તાને 7 ઓવરમાં કોઈ નુકસાન વિના 34 રન બનાવ્યા અને પછી વરસાદ પડ્યો હતો. સતત વરસાદને કારણે આખરે મેચ રદ કરવામાં આવી. જમ્મુ અને કાશ્મીરમાં કાર્યરત આતંકવાદી નેટવર્ક્સ પર મોટી કાર્યવાહી કરવામાં આવી છે. રિયાસી જિલ્લા પોલીસે પાકિસ્તાન સ્થિત આતંકવાદી ઓપરેટિવ મોહમ્મદ શરીફ મિરાસી, જે મૂળ જિલ્લાના મોહોર તાલુકાના સિલધર ગામનો રહેવાસી છે, તેની મિલકત જપ્ત કરી છે. શરીફ મિરાસી 2000માં આતંકવાદી રેન્કમાં જોડાયો હતો અને બાદમાં 2010માં ભારત સામે યુદ્ધ કરવાના ઈરાદાથી શસ્ત્રો ખરીદવા અને આતંકવાદી તાલીમ માટે પાકિસ્તાન ગયો હતો. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મયુર સોલંકી.
રાજ્યના મોટાભાગના અખબારોએ આજે Ahmedabad માં કોમનવેલ્થ ગેમ્સના આયોજનના સમાચારને હેડલાઇન બનાવી છે. નવ ગુજરાત સમાચાર લખે છે, Ahmedabad ને 2030 કોમનવેલ્થ ગેમ્સની યજમાની હાથવેંતમાં. ગુજરાત સમાચાર પ્રથમ પાને લખે છે, અફઘાન તાલિબાન સામે પાકિસ્તાન ઝૂક્યું, 48 કલાક માટે શસ્ત્ર વિરામ જાહેર. સર્વોચ્ચ અદાલતના ચુકાદાને ટાંકીને ફૂલછાબ લખે છે, વોટ્સએપ મૌલિક અધિકાર નથી. સંદેશ લખે છે, બિહાર ચૂંટણીની જાહેરાત પછી ચૂંટણી પંચે 3 દિવસમાં 33.97 કરોડ જપ્ત કર્યા. ઓળખ રહેઠાણના પુરાવા તરીકે રાશન કાર્ડ હવે અમાન્ય. આ ફૂલછાપની હેડલાઇન છે. આ ઉપરાંત ભારત ઓસ્ટ્રેલિયા વનડે શ્રેણી, વિનુ માંકડ ટ્રોફીમાં ગુજરાતની જીત સહિતના સમાચાર તમામ અખબારોએ રમતગમતના પાના પર સ્થાન આપ્યું છે.
અને હવે અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે આંધ્રપ્રદેશના પ્રવાસે. રાષ્ટ્રમંડળ રમત કારોબારી બોર્ડે વર્ષ 2030ની રાષ્ટ્રમંડળ રમતોનું આયોજન ગુજરાતના Ahmedabad માં કરવા ભલામણ કરી. શ્રીલંકાના પ્રધાનમંત્રી હરિની અમરાસુરિયા આજે 2 દિવસની સત્તાવાર મુલાકાત માટે ભારત આવશે. આરબીઆઈના ગવર્નર સંજય મલ્હોત્રાએ જણાવ્યું છે કે 50% યુએસ ટેરિફ ભારતના વિકાસ માટે મોટી ચિંતાનો વિષય નથી. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડના ઊંચા જતા સ્તર અંગે ચિંતા વ્યક્ત કરતું વિશ્વ હવામાન સંગઠન. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
Ahmedabad વડોદરા.
એ યાર મોન્ટુ, ચલને આ વીકેન્ડમાં આપણે મસ્ત પાર્ટી કરીએ.
અરે ના ભાઈ ના, ગઈ વખતની પાર્ટીમાં મારી હાલત બગડી ગઈ હતી. 3.